તો મિત્રો, સાયલાથી સુદામડા, સુદામડાથી દેવગઢ અને દેવગઢથી નોલી. હવે હું અત્યારે આવી ગયો છું નોલી ગામના હડમતાળા hanumanji. તો હું વ્યૂ ઓકે, તો આ છે નોલી અને આ છે હડમતાળા hanumanji આશ્રમ અને ગામનું નામ છે લાખાવડ, તાલુકો સાયલા, બરોબર. તો આજે છે શનિવાર અને મસ્ત hanumanjiનો આશ્રમ છે. આપણે આશ્રમની અંદર પ્રવેશ કરીએ છીએ. સાંજનો સમય અને એમાંય પાછો શનિવાર. જો અદ્ભુત એકદમ છે ને, સરસ મજાનું વાતાવરણ. આ આશ્રમની વાત કરું તો જ્યારે હું સાળંગપુર જતો તો વચ્ચે જ્યારે જ્યારે અહીંથી નીકળો બાઇક ઉપર તો હડમતાળા hanumanjiનું મંદિર આવે એટલે મને અહીંયા જવાની ઈચ્છા થાય. તો મને થયું કે આજે હું બ્લોગ બનાવું એના વિશે. હજી અત્યારે પોણા સાત અને આજુબાજુ ઘરો છે અને આ બાજુ તમે જોઈ શકો વાડી અને આશ્રમ છે. તો આપણે અત્યારે હવે મંદિરની અંદર પ્રવેશ કરશું. સરસ મજાનું મંદિર છે.
તો તો મિત્રો, સરસ મજાનું વાતાવરણ છે, સાંજનો સમય છે, સાત ને દસ થઈ છે અને હું અત્યારે આવ્યો છું હડમતાળા hanumanji. હવે હડમતાળા hanumanji આવવા માટે સુદામડાથી નોલી થી ત્રણ કિલોમીટર આ આશ્રમ છે. સામાન્ય રીતે તમે એવું જોયું હશે કે hanumanji મહારાજના ડાબા પગની નીચે પનોતી હોય, પણ આ એક જ એવું મંદિર છે કે જ્યાં hanumanjiના જમણા પગે જમણા પગના નીચે પનોતી. તો ખૂબ જ પ્રાચીન મંદિર છે. મંદિરના જે લક્ષ્મણ બાપુનું કહેવું છે કે એ અહીંયા તેતાલીસ વર્ષથી રહે છે અને એમને <clears throat> ત્રણ વર્ષ સુધી અહીંયા અનુષ્ઠાન કર્યું. આ hanumanjiની જો આમ વિશેષતાઓ કહું તો ઘણા બધાનું કામ દાદાએ કર્યું છે. આ તો કેવું છે કે જે જેની શ્રદ્ધા. આજે અમે લોકોએ અમને લોકોને આ જગ્યા ખબર નહોતી અને આજે હું અને મારા મિત્ર અહીંયા આવ્યા છીએ. જ્યારે હું સાળંગપુર જતો, અહીંથી સીધું સાળંગપુર જવાય, ચુમ્માલીસ કિલોમીટર અહીંથી થાય, ત્યારે હું જ્યારે પણ આ જગ્યાએથી પસાર થઉં તો મને એક પ્રકારનું આમ કુદરતી આકર્ષણ થઈ જાય. જો આજે ચોમાસાનો સમય છે, થોડો વરસાદનો સમય તમે જોશો, હું તમને આ સાઈડ બતાવું, સાંજનો સમય, થોડું વરસાદ જેવું વાતાવરણ, પણ છતાંય આમ કહેવાય ને કુદરતી. અને આજ પાછું શનિવાર અને એ મજા. તો હું તમને આ બાજુ થોડુંક લઈ જાઉં આ મંદિર સાઈડ. મારી જોડે આ માઇક છે, ઓકે, તો આગળ તમને હું એ બતાડું કે દાદાની મૂર્તિ કેવી છે.